હાલો. જુષ્ટો મુક્ત ઘણૈ નિજાક્ષર પદે દિવ્યાકૃતિ સાદરં યો ભક્તો પ્રગટી બભૂવ દયયા ધર્માંજન શ્રેયસે. અત્રોન્મોલયિતું ત્વધર્મમવિતું સાધુંશ ધર્મં શુભં ધ્યાયેतं હરિમીશ્વરેશ્વરમહં સદ્બુદ્ધિદં સર્વદા. સદ્બુદ્ધિદં સર્વદા. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. અને તે ભગવાન છે, તે જ આ દેહના પ્રવર્તાવનારા છે. તે ગમે તો દેહને હાથીએ બેસાડો ને ગમે તો બંદીખાનામાં નંખાવો.
અને ગમે તો આ દેહમાં કોઈ મોટો રોગ પ્રેરો, પણ કોઈ દિવસ ભગવાન આગળ એવી પ્રાર્થના કરવી નથી જે હે મહારાજ, આ મારું દુઃખ છે તેને ટાળો. શા માટે જે આપણે પોતાના દેહને ભગવાનના ગમતામાં વર્તાવો છે, તે જેમ એ ભગવાનનું ગમતું હોય તેમજ આપણને ગમે છે. પણ ભગવાનના ગમતા થકી પોતાનું ગમતું લેશ માત્ર પણ નોખું રાખવું નથી. અને આપણે જ્યારે તન મન ધન ભગવાનને અર્પણ કર્યું ત્યારે હવે ભગવાનની ઈચ્છા તે જ આપનું પ્રારબ્ધ છે, તે વિના બીજું કોઈ પ્રારબ્ધ નથી. માટે ભગવાનની ઈચ્છા એ કરીને ગમે તેવો સુખ દુઃખ આવે તેમાં કોઈ રીતે અકળાઈ જવું નહીં, ને જેમ ભગવાન રાજી તેમ જ આપને રાજી રહેવો. અને આવી રીતની જે ભગવાનને વિશે દ્રઢ પ્રીતિ તેને યુક્ત એવો જે એ ભક્ત, તેના જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ તેની રક્ષાને તો એ ભગવાન પોતે જ કરે છે. અને ક્યારેક દેશકાળના વિષમપણે કરીને બહારથી તો તે ધર્માદિકના ભંગ જેવું જણાતું હોય, પણ તે ભક્તના અંતરમાં તો ધર્માદિકનો ભંગ થતો જ નથી. એવી રીતે શ્રીજી મહારાજ પોતાને ઉપદેશે કરીને જે ભગવાનના અતિ દ્રઢ ભક્ત હોય તેને જેમ સમજવું ઘટે અને જેમ ભગવાનમાં દ્રઢ પ્રીતિ કરી જોઈએ તે સર્વે વાર્તા કરી દેખાડતા હવા. ઇતિ વચનામૃતમ ગઢડા અંત્યનું 13મું વચનામૃત થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શું કહે મહારાજ? સમજાયું છે? આમ તો અઘરું નહીં કે અઘરું છે? એવું આધ્યાત્મક વાત એવી નથી કે જે ન સમજાય. એવી જ્ઞાનની કે એવા શાસ્ત્રીય શબ્દ નથી જે ન સમજાય, પણ સમજીને એ પ્રમાણે વર્તવું ને એ થોડું ઘણું અઘરું છે.
પહેલાં તો આપણને એવું થવું જોઈએ કે આ દેહને પ્રવર્તાવનારા કોણ છે? મનમાં, જીવમાં દ્રઢ કરો કે આ દેહને પ્રવર્તાવનારો કોણ છે, હલાવનારો.